આસો નવરાત્રીનો પ્રારંભ થતાં જ ભક્તોની ભીડ પણ જોવા મળી હતી. વાત કરીએ વડોદરા શહેરની, જેમાં પાણીગેટ પાસે આવેલા મહાકાળી મંદિર ખાતે આસો નવરાત્રી નિમિત્તે સવારથી ભક્તોની ભીડ જોવા મળી હતી, જ્યાં ભક્તોએ પૂજા અર્ચના કરી નવરાત્રીનો પ્રારંભ કર્યો હતો. આ એક મંદિર પૌરાણિક છે, જેમાં લોકોની મનોકામના પણ પૂરી થાય છે. સવારથી લાંબી ભીડ ત્યાં જોવા મળે છે. એ સાથે નવરાત્રીના દસ દિવસ અને કાર્યક્રમો અલગ અલગ યોજાય છે. આઠમના દિવસે હવન યોજાય છે, ત્યારે જ્યાં મંદિરના સંચાલક મેહુલ બ્રહ્મભટ્ટે જે લોકો દર્શનાર્થી તરીકે આવે છે એમનું માં અંબે મહાકાળી મનોકામના પૂરી કરે છે અને ખાસ ખેલૈયા માટે પણ ગરબે ઘૂમવાની મહાકાળીમાં તાકાત આપે છે. એ સાથે શક્તિની સાથે ભક્તિ પણ કરે છે. એ સાથે દસ દિવસ સુધી ઉપવાસ પણ કરતા હોય છે, એમને પણ માં શક્તિ આપે એવી પ્રાર્થના સાથે નવરાત્રિની શુભેચ્છાઓ વ્યક્ત કરી હતી.
હા.
આજથી શું પ્રારંભ થયું છે?
આજથી શારદી નવરાત્ર, જે આપણે આસો માસના નવરાત્ર તરીકે જાણીએ છીએ, એનું પ્રારંભ થયું છે અને સ્થાપન થાય છે આપણા માતાજીનું. અને આ અષ્ટમીએ મોટો હવન થાય છે અને અંકુટ થાય છે. આપણું મંદિર પાણીગેટ વિસ્તારમાં આવેલ છે અને માતાજીના આજથી અનુષ્ઠાનમાં બધા સર્વે બ્રાહ્મણોથી લગાઈ જે માતાજીના બાળ પૂજા હોય છે, જે નાની છોકરીઓની પૂજા, એ આ નવરાત્રમાં બહુ જ મહત્વ હોય છે.
શું મેસેજ આપશો ખેલૈયાઓ માટે?
ખેલૈયાઓ માટે મેઘરાજા કૃપા કરે અને છોકરાઓને અને છોકરીઓને, ખાસ કરીને માતાજીઓને જે ગરબામાં રમવા દે માતાજી, એવી અમારી ખાસ પ્રાર્થના છે. અને માતાજી ખમૈયા કરે અને સરસ રીતે નવરાત્ર થાય એવી અમારી શુભકામના છે. મારું નામ મેહુલ બ્રહ્મભટ્ટ.